Ahmedabad માં AMCના ઢોરવાડામાં પશુઓના મોતના મામલે સીએમઓમાંથી તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જે બાદ AMC તંત્ર દોડતું થયું છે. ગ્યાસપુરમાં પશુઓના મૃતદેહનો વિડીયો વાયરલ થયો હતો. AMC કમિશનરે અધિકારીઓને સાથે રાખીને ખાસ બેઠક યોજી હતી. દાણીલીમડા કેટલ ડેપોની મુલાકાત લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. ઢોરની યોગ્ય દેખરેખ ન રખાતી હોવાના આક્ષેપો માલધારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. માલધારીઓના આક્ષેપો બાદ અધિકારીઓએ સૂચક મુલાકાત લીધી. પશુઓના મૃતદેહનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
આ જે રખડતા પશુઓની ઝુંબેશ છે એના લીધે ઢોર ડબ્બાઓમાં રખડતા પશુઓ પકડીને ઝુંબેશના રૂપે જે પૂરવામાં આવ્યા છે એના લીધે ઢોર ડબ્બામાં પણ પશુઓની સંખ્યા હાલમાં વધી ગઈ છે. જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ત્રણ ઢોર ડબ્બા છે એ ત્રણ ઢોર ડબ્બામાં પાંચ હજાર કરતાં અંદાજિત પાંચ હજાર જેટલા રખડતા પશુઓ હાલમાં પૂરવામાં આવ્યા છે અને આ જે તમામ પશુઓ ઢોર ડબ્બામાં રાખવામાં આવ્યા છે તેમના માટે પૂરતી ઘાસ, પાણી અને સારવાર માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્રણે ત્રણ ઢોર ડબ્બામાં રાઉન્ડ the clock એકવીસ જેટલા ટીમો ડૉક્ટરોની અને વેટરનરી સ્ટાફની કાર્યરત છે. આ ઉપરાંત સાફ સફાઈ, સ્વચ્છતા, ખોરાક, પાણી વગેરે માટે પૂરતી વ્યવસ્થા ઢોર ડબ્બામાં પશુઓ માટે કરવામાં આવેલી છે. જે ઢોર ડબ્બા ખાતે રખડતા પશુઓ આવે છે એમાં અલગ અલગ એમના કારણ હોય છે. એમાં જે અક્યુટ બ્લોટિંગ થાય છે તેનું વન ઓફ the reason આ આપણે કહી શકાય છે. આ ઉપરાંત રૂમિનલ જે ઇન્ફેક્શન હોય છે, સિવિયર શોક હોય છે, આ જેવા અનેક કારણોથી આવી ઘટનાઓ બને છે. ગ્યાસપુર ખાતે આપણો જે પેલ ડેપો આવેલો છે તેમાં મૃત પશુઓનો નિકાલ કરવામાં આવે છે અને મૃત પશુઓનો નિકાલ કરતાં પહેલાં ખાડો કરી અને એમને દાટી અને ત્યારબાદ તેમાં મીઠું નાખવામાં આવે છે. અને જે ગ્યાસપુર ખાતે પશુ મૃત પશુના નિકાલનું કેન્દ્ર છે એ ઘણા વર્ષોથી કાર્યરત છે અને એમાં જે આપણી માન્ય પ્રણાલી છે તેના દ્વારા જ આ નિકાલની કાર્યવાહી કરવામાં આવે છે.
રખડતા ઢોર મામલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવેલી પોલિસી અંતર્ગત છેલ્લા ત્રણ મહિનામાં જે વ્યાપક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી તેની અસર Ahmedabad શહેરમાં જોવા મળી રહી છે અને હવે શહેરનો એંસી ટકા વિસ્તાર એવો છે કે જ્યાં રખડતા ઢોર જોવા નથી મળતા. હજી પણ કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે અને ત્યાં કોર્પોરેશન સતત કામગીરી કરી રહી છે. બીજી તરફ સમગ્ર કામગીરી બાદ હવે રાજકીય વિવાદ એ જાગ્યો છે કે જે ઢોર પકડવામાં આવે છે, ખાસ કરીને કોર્પોરેશનના ત્રણ જે ઢોરવાડા છે, દાણી લીમડા, બાકરોલ સહિતના જે ટોટલ ત્રણ ઢોરવાડા છે ત્યાં ગાયોની યોગ્ય રખરખાવ રાખવામાં નથી આવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને તેના કારણે મોત પણ થતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પરંતુ આપ હાલમાં જોઈ શકો છો, આ દાણી લીમડાનો કેટલ ડેપો છે કે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં ઢોર રાખવામાં આવે છે. આ ઢોરને નિયમિત રીતે કાપેલું આ પ્રમાણેનું લીલું ઘાસ પૂરું પાડવામાં આવે છે અને આપ હજી પણ જોઈ શકો છો ઘાસનો જે જથ્થો છે તે સતત અહીંયા આવતો જ રહે છે, કારણ કે જેટલા મોટા પ્રમાણમાં ત્રણેય ઢોર ડબ્બામાં થઈને લગભગ પાંચ હજાર કરતાં પણ વધુ પશુઓ રાખવામાં આવ્યા છે, તો તેમની તમામ જરૂરિયાતો સંતોષાય તે માટે તંત્ર દ્વારા સતત કામગીરી કરવામાં આવતી હોય છે. જે આંકડા સામે આવ્યા છે કામગીરીના, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, આ આંકડામાં ની સરખામણી કરીએ, કારણ કે જે તે સમયે પોલિસી અમલમાં નહોતી ત્યારે શહેરમાં રખડતા ઢોરની જે કમ્પ્લેન હતી તે એક મહિનામાં સાતે ઝોનમાં થઈને ચોવીસોથી પચીસો પ્રતિ દિવસની રહેતી હતી, જે ઘટીને આજે ગણતરીની સંખ્યા જ રહી ગઈ છે. સાથે જ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ કેમેરાની મદદથી શહેરમાં રખડતા ઢોરની ઇમેજીસ કે જે ડેલી સાતસોથી આઠસો આવતી હતી તે પણ ફક્ત આંગળીના વેઢે ગણી શકાય તેટલી સંખ્યામાં થઈ ગઈ છે. તેના પરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે હાઈકોર્ટના આદેશ બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કડકાઈ રીતે રખડતા ઢોર મામલે કામગીરી કરાઈ તેની અસર જોવા મળી રહી છે અને તેનું પણ એક કારણ હોઈ શકે છે કે જે પ્રમાણેના રાજકીય આરોપ લાગ્યા છે. ઢોરના મોત મામલે તંત્ર સ્વીકારી રહ્યું છે કે કુદરતી કારણોસર ઈજા પહોંચવાના કારણે અને અન્ય કેટલાક તબીબી કારણોસર ત્રણેય ઢોરવાડામાં થઈને દૈનિક પચીસથી ત્રીસ ઢોરનું મૃત્યુ થાય છે અને તેનો નિકાલ કોર્પોરેશનના જે નિયમ છે તે મુજબ નિયત જગ્યા એટલે કે ગ્યાસપુર, આ વિવાદિત જગ્યા કે જેનો વિડીયો વાયરલ થયો હતો તે જગ્યાએ કરવામાં આવે છે. પરંતુ રાજકીય કારણસર આખા વિવાદને ઊભો કરવામાં આવ્યો હોવાનો હાલ મત જોવા મળી રહ્યો છે. એટલે આપ જોઈ શકો છો હાલમાં તમામ જે સ્ટાફ છે તે સતત કાર્યરત છે અને જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ નિયમિત રીતે અહીંયા મુલાકાત લેતા રહે છે. એટલે હજી પણ તેમને કહ્યું છે કે પશુ માલિકોની જે વાત છે, વહીવટી કેટલાક મુદ્દા છે, ટેક્સ બિલ અને દસ્તાવેજની નોંધણી માટેના લાયસન્સ અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં, તો તે અંગે તેમની રજૂઆત માટે હાલ વિચારણા ચાલી રહી છે. આ મામલે રાજ્ય સરકાર અને હાઈકોર્ટનું જે કંઈ ડાયરેક્શન મળશે તેના આધારે આગામી સમયમાં નિર્ણય કરવામાં આવશે. પરંતુ રખડતા ઢોર મામલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ પણ પ્રકારની ઢીલાસ રાખવાના મૂડમાં નથી તે સ્પષ્ટ છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.